આણંદમાં દર વર્ષે ચોમાસું શરૂ થતા પહેલા જ MGVCLની પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ વર્ષે પણ MGVCLની તૈયારીઓ વરસાદ પહેલા પૂર્ણ કરવામાં આવી હતી, પરંતુ શહેરમાં ચોમાસું શરૂ થતા પહેલા જ MGVCLની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. MGVCLની નબળી કામગીરીના કારણે સિઝનના પહેલા ઝરમર પડતા વરસાદમાં જ રાત્રિના સમયે શહેરમાં ઠેર ઠેર લાઇટો ડૂલ થઈ હતી. આ કારણે શહેરવાસીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. 4થી 5 કલાક સુધી લાઇટો બંધ રહેતા નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ગરમીના કારણે હેરાન પરેશાન લોકોએ જ્યારે MGVCL કમ્પ્લેન નંબર પર કોલ કર્યો ત્યારે કોઈ કોલ નહીં ઉપાડવાની ફરિયાદો નાગરિકો દ્વારા કરવામાં આવી હતી. અંતે 4 કલાકથી વધારે સમય સુધી લાઇટો ન આવતા લોકો MGVCLની ઓફિસે પહોંચ્યા હતા. MGVCL ઓફિસે પહોંચેલા લોકોને પૂરતો જવાબ ન મળતા તેઓએ ઇન્ચાર્જના મોબાઈલ પર ફોન કરતા તેઓ દ્વારા ઊંધા સીધા જવાબ આપવામાં આવ્યા હતા. જ્યારે MGVCLના કર્મચારીઓને ઘટનાનું કારણ પૂછવામાં આવ્યું ત્યારે MGVCL પાસે પૂરતો સ્ટાફ ન હોવાથી મુશ્કેલીઓ પડતી હોવાનું જણાવાયું.
અને છેલ્લા 3-4 મહિનાથી ઘણી બધી પાવરની તકલીફ છે. જોવા જઈએ તો સામાન્ય વરસાદની અંદર પાવર જતો રહે છે અને ફીડરોની હાલત ખરાબ છે, આ લોકોની ટ્રાન્સફોર્મરોની હાલત ખરાબ છે. 20-20 વર્ષ જૂની એ લોકોની લાઈનો ખરાબ છે. હવે પ્રી મોન્સૂન કામગીરીના નામે આ લોકો શું કરી રહ્યા છે? એઝ અ ટેક્સ પેયર અમે લોકો ખરેખર પરેશાન છે આ દેશમાં.
કેટલા ટાઈમથી લાઇટો ગઈ છે?
ઉનાળાથી આ તકલીફ જેન્યુઇનલી ચાલુ છે અને અત્યારે રાત્રે 12 વાગ્યાથી પાવર ગયો છે, 1 વાગ્યાથી ફોન ઉપાડી નથી રહ્યા. 50-60 કોલ કર્યા પછી રૂબરૂ રાત્રે આ રીતે અમારે અહીંયા કમ્પ્લેન લખાવવા માટે પણ ઝઝૂમવું પડે છે.
શું કીધું અહીંયાથી?
અત્યારે તો એ લોકો એવું કહ્યું છે કે ભાઈ, માણસો એ લોકોના લાઈન ઉપર છે, પણ કોઈ સ્પેસિફિક ઇન્ફોર્મેશન આપી નથી રહ્યા આ લોકો હજી અમને.
નાની ખોડિયારમાં લાઇટ નહીં, લગભગ 1 વાગ્યાથી ગઈ છે લાઇટ, હજી સુધી લાઇટ આવી નહીં, ફોન ઉપાડતા નથી ને કહે છે કે માણસ નહીં, માણસ નહીં, પણ લાઇટ બિલ બાકી હોય તો 5 મિનિટ રાહ જોતા નથી. ધમકીઓ આલે છે કે આ કાપી નાખશું, આ કરી નાખશું, તે કરી નાખશું. પણ અત્યારે એમના પર માણસો નહીં, લાઇટ બિલ કનેક્શન કાપવાનું તો માણસો ફૂલ આવી જાય છે. આ છેલ્લા 2 મહિનાથી આ પ્રોબ્લેમ છે અમારે ખોડિયારમાં જ. બીજે બધે લાઇટ હોય છે પણ ખોડિયારમાં જ લાઇટ નહીં હોતી.